આ પરીક્ષામાં એ પાસ નહીં જ થાય. અને આજનો વિડીયો એ વિદ્યાર્થીઓ માટે છે કે જેમના મનની અંદર પરીક્ષામાં પાસ નહીં થાય એની ખાતરી છે, તો એમણે હવે શું કરવું જોઈએ એને ધ્યાનમાં રાખીને આજે આ વિડીયો બના બનાવી રહ્યો છું. સાથે સાથે હમણાં ગૌણ સેવા પસંદગી મંડળે એમની નવી પરીક્ષા પદ્ધતિ જાહેર કરી છે, એટલે જે લોકરક્ષકની પરીક્ષા આપવા માગે છે એવા ઉમેદવારો પણ ક્યાંક ક્યાંક એવો સવાલ પૂછી રહ્યા છે કે લોકરક્ષકની હવે શું સ્ટાઇલ હશે, શું પરીક્ષા પદ્ધતિ હશે, તો એના વિશે પણ હું છેલ્લે થોડીક વાત કરીશ. લોકરક્ષ જો મને સમય રહેશે તો લોકરક્ષકના કોમન ઉમેદવારો વિશે પણ હું છેલ્લે વાત કરીશ. તો સૌથી પહેલાં તો જે લોકોને પરીક્ષામાં સફળ થવાની શક્યતા જણાતી નથી એવા વિદ્યાર્થીઓ માટેની વાત કરીએ તો પહેલાં તો સૌથી પહેલાં માની ના લઈએ કે આપણે પાસ નહીં થઈએ, એમાં પણ પાસ થવાની શક્યતા રહેતી હોય છે. છતાં પણ અત્યારે તમને એવું છે કે તમે પાસ નથી થવાના, તો એક નિરાશા આવે એ સ્વાભાવિક છે. પણ એ નિરાશા કેટલો સમય ચાલે અને એ નિરાશાને આપણે કેવી રીતે હેન્ડલ કરીએ એના આધારે આપણું ભવિષ્ય નક્કી થતું હોય છે. એટલે એ નિરાશામાંથી બહાર કઈ રીતે નીકળવું, બહાર નીકળવાના ઘણા બધા રસ્તા હોઈ શકે, ઘણા બધામાંથી તમે પસાર થઈ રહ્યા હશો, ઘણામાં જાણીને પસાર થઈ રહ્યા હશો અને મોટાભાગે અજાણતા પસાર થઈ રહ્યા હશો. તો એક સામાન્ય રીતે એવું થતું હોય છે કે આપણને પરીક્ષામાં કંઈક ખામી હતી અથવા તો આ બરાબર નહોતું કે અથવા આ બદલાઈ ગયું એવું લાગતું હોય છે. અને આમાંથી હું પણ પસાર થયો છું. મારી મેં અગાઉ વાત કરી છે છતાં રિપીટ કરું કે બારમા ધોરણમાં મારે ડૉક્ટર થવું હતું અને ભૌતિક શાસ્ત્રમાં અમારા ત્યાં એવું પદ્ધતિ હતી કે પહેલાં એક એક પાઠ, એક પ્રશ્ન છે એક પાઠમાંથી પૂછાય, પહેલા પાઠમાંથી બીજો પાઠ ઓપ્શનમાં આવે, એનો એના વિકલ્પમાં આ અથવા આ, પછી ત્રીજા પાઠના ઓપ્શનમાં ચોથો આવે, એ ચોથું પ્રકરણ આવે. એટલે મેં કેટલાક પ્રકરણો છોડી દીધેલા અને પ્રિલિમ પરીક્ષામાં આ બદલાઈ ગયું પહેલી વાર. અને એ વખતે મેં એવું માની લીધું કે આ તો પ્રિલિમમાં બોગસ પેપર કાઢ્યું છે અને આવું ના થાય, ફાઇનલમાં નહીં જ થાય. અને ફાઇનલમાં એવું જ થયું અને મારા હું પાંચ માર્ક્સે, ચાર કે પાંચ માર્ક્સે મેડિકલમાં હું રહી ગયો છું. પણ મારા જે મારા I think બાયોલોજીના કંઈક પાસઠથી સિત્તેરની વચ્ચે ગુણ હતા, કેમેસ્ટ્રીમાં એટી નાઇન ગુણ હતા અને ભૌતિકમાં માત્ર ચો ચોપન ગુણ હતા. એટલે જો ભૌતિકશાસ્ત્રમાં મારે સામાન્ય ગુણ પણ આવ્યા હોત તો હું પાસ થઈ જાત. પણ મેં પરીક્ષા પદ્ધતિને જવાબદાર ગણી અને હું પણ એ માનસિક સ્થિતિમાંથી પસાર થયો હતો. હા, એન્જિનિયરિંગમાં આવી ગયો અને પછી હું ભણવા લાગ્યો. શરૂઆતમાં છ મહિના નિરાશા હતી. પેપરનું મને યાદ છે ત્યાં સુધી થોડોક સમય જ રહેલું કે આ પેપર આવું નીકળ્યું એમ, બરાબર છે. કદાચ એવું પણ થયું હશે કે મેં આ પ્રિલિમમાં જે સિગ્નલ મળ્યો એ નહીં સાંભળ્યો, પણ મને અત્યારે યાદ નથી એટલે એની વાત ના કરું. પણ મારા પોતાના જીવનમાં આવું થયું હતું એવી એક વાત તમને કહું છું. એટલે જો આપણે દોષ કાઢવા હશે તો બીજા કોઈના પણ દોષ નીકળી શકશે. ઇવન હું એમ કહીશ કે આપણા પોતાના પણ દોષ નીકળી શકશે.
એટલે બીજાના દોષ કાઢવાથી પણ ફાયદો નહીં થાય, બીજી પદ્ધતિનો દોષ કાઢવાથી પણ ફાયદો નહીં થાય, પોતાનો દોષ કાઢવાથી પણ ફાયદો નહીં થાય. આપણો ફાયદો તો જ થશે કે હવે પછી શું કરવાનું છે એના ઉપર ધ્યાન આપીએ. એટલે એમાંથી આપણે કંઈ શીખવાનું છે તો શીખીને આગળ વધીએ, અથવા તો બીજા વિકલ્પો તપાસવાના છે તો એ તપાસીએ. એટલે હવે પાછળ જે થયું, ભૂતકાળમાં જે કંઈ થયું છે એના એને વાગોળ્યા કરીએ ને એની આજુબાજુ ફર્યા કરીએ તો ભવિષ્ય તરફ આપણે જઈ ના શકીએ. એટલે આપણું હવે ધ્યાન ભવિષ્ય તરફ કેવી રીતે લઈ જવું એની વાત હું અત્યારે કરી રહ્યો છું. એટલે જો દોષારોપણની તમને તમને મનમાં દોષ, બીજાના દોષ દેખાતા હોય, અથવા તો આજુબાજુથી પણ તમને એવા બધા બહુ મળી શકશે. હમણાં યુપીએસસીની પ્રિલિમ પૂરી થઈ એટલે હમણાં એવા વિડીયો ચાલુ થયા છે કે ભાઈ યુપીએસસી છે ને એમાં બેકઅપ શું કરવું, એમ યુપીએસસીમાં પાસ ના થઈએ તો શું કરવું જોઈએ. હવે એ અત્યારે એ વિડીયો એટલા માટે પણ કદાચ થઈ રહ્યા હોય કે મોટાભાગના લોકોને મનમાં એવું છે કે યુપીએસસીનું પેપરના પેપરો બહુ સારા નહોતા, ખરાબ હતા, અઘરા હતા વગેરે વગેરે. તો એ બધાના મનને એવું કોઈ કહે કે ના ના ખરેખર અઘરા હતા એટલે હવે તમારે તો બીજું કંઈક વિચારી લેવું જોઈએ, એવી વાત કરનારા વિડીયો બહુ સારી રીતે ચાલે. તો અત્યારે તો કોમર્સનો જમાનો છે, તમારો વિડીયો જે ચાલે એ જ લોકો મૂકતા હોય છે. એટલે એવું પણ બની શકે કે તમને આજુબાજુથી બહુ જ બધું મળી શકે કે આમાં તમારી કોઈ ભૂલ નથી, અથવા તો આ બધું આવું થયું એટલે આવું થાય છે. પણ એ સાચું છે કે ખોટું છે એમાં જવાને બદલે હવે શું કરવું એના ઉપર, એ સાચું પણ હોઈ શકે. હું એમ નથી કહેતો કે સાચું ના પણ હોય, પરીક્ષા પદ્ધતિમાં ભૂલ પણ હોઈ શકે, એ તલાટીમાં જુનિયર ક્લાર્કમાં પણ તમે કાઢી શકો, પણ એ છે કે નહીં એના કરતાં હવે શું કરવું એના ઉપર ધ્યાન આપવાથી મને લાગે છે કે તમને ફાયદો થશે.